તો આ ગયે આપ, સ્વાગત કરું છું તમારું આપને યુટ્યુબ ચેનલ પીડર ક્લાસીસની અંદર. સ્ટુડન્ટ્સ, લાસ્ટ વિડીયોની અંદર આપણે ઓક્સિડેશન, રિડક્શન અને રેડોક્સ પ્રક્રિયાની જેટલી તાકાત હોય એટલી તાકાતથી એનું ઓપરેશન કર્યું, એની એકદમ ડીપમાં જઈને એની વાત કરી દીધી. હવે આજે આપણે એક બીજો મોસ્ટ આઈએમપી ટોપિક વિશે ભણીશું. જો તમે dhoran દસની અંદર અભ્યાસ કરતા હોય અને જો તમે વિજ્ઞાનની અંદર સારા ગુણ લાવવા માંગતા હોય તો એની અંદર તમારે આ પહેલું જે પ્રકરણ છે જેનું નામ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, આ ચેપ્ટર તમને મસ્ત રીતે આવડવું જોઈએ, કેમ કે આ પહેલો chemistry નો પાયો છે. અને આ વિડીયોની અંદર હું તમને એક એવો પ્રશ્ન તમને કરાવવાનો છું, એવું તમને સમજાવવાનો છું, એક એવા પ્રશ્ન વિશે સમજાવવાનો છું કે જો તમે એ પ્રશ્ન કરશો તો તમને સો એ સો ટકા ઘણો વખત ફાયદો થશે. અને આ પ્રશ્ન છે એ બોર્ડની પરીક્ષાની અંદર ઘણી વખત પૂછાય છે, સ્કૂલની પરીક્ષામાં તો પૂછાય જ છે, પણ બોર્ડની પરીક્ષા માટે પણ આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. એક ટૂંક નોંધ છે, કોઈ એની અંદર કોઈ પ્રક્રિયા નથી આવતી, પણ એક ટૂંક નોંધ છે. ટૂંક નોંધ તમારે પેપરની અંદર લખવી પડે. ઓકે, મોસ્ટ આઈએમપી ગણશો અને તમે, અને જો તમે આ વિડીયોના એન્ડિંગ સુધી બન્યા રહેશો તો આ વિડીયોની અંદર હું તમને એના વિશે કમ્પ્લીટ રીતે સમજાવવાનો ટ્રાય કરીશ, તમને કમ્પ્લીટ આવડશે. આ ટોપિક છે એનું નામ છે ખોરાપણું. પરીક્ષાની અંદર તમને પ્રશ્ન પૂછાય ખોરાપણું વિશે ટૂંક નોંધ લખો, તો તમે જાણવા માંગતા હોય કે ખોરાપણું એટલે શું, કોને ખોરાપણું કહેવાય, એટલે કોને કહેવાય, કેવી રીતે એને દર્શાવવામાં આવે, કઈ પ્રક્રિયાને તમે ખોરાપણું કહેશો, તો ચલો તમે આ વિડીયોને એન્ડિંગ સુધી જોવો. તમને હું વિનંતી, તમને એકદમ પ્રોમિસ આપું છું, એકદમ વચન આપું છું કે વિડીયોના એન્ડિંગ સુધી તમે ભણશો તો તમને ખોરાપણું સો ટકા આવડી જશે. તો બ્લેકબોર્ડ પર જોતા ના, એના પહેલા હું જે બોલું એને સમજવાનો ટ્રાય કરજો. સ્ટુડન્ટ્સ, આપના રોજિંદા જીવનની અંદર એવી બે ત્રણ પ્રક્રિયાઓ થાય, આમ તો ઘણી બધી થાય. આપણા રોજિંદા જીવનમાં કેટલી પ્રક્રિયાઓ કરી, જમીએ છીએ, રમીએ છીએ, ખાઈએ છીએ, ભણીએ છીએ, જઈએ છીએ, કેટલી બધી પ્રક્રિયા કરી, ઘણી બધી પ્રક્રિયા કરી. પણ આપણી જે રોજિંદા જીવનની પ્રક્રિયાઓ છે ને સ્ટુડન્ટ્સ, એ પ્રક્રિયાની અંદર અમુક પ્રક્રિયાઓ એવી છે કે એ પ્રક્રિયામાં ઓક્સિજનની જરૂર પડે. હવે તમને ખ્યાલ આવી જાય કે ઓક્સિજનની જરૂર પડે તો ઓક્સિજન ઉમેરાય, એને ઓક્સિડેશન તમે કહેશો, બરોબર? આગળ તમે ભણ્યા એટલે. હા, તો સ્ટુડન્ટ્સ, આપણા રોજિંદા જીવનમાં જે પ્રક્રિયાઓ થાય ને એમાં ઓક્સિડેશન પ્રક્રિયાનો બહુ મોટો રોલ છે. એમ ઓક્સિજનનું બહુ મહત્વ છે. એમ ઓક્સિજન હોય ન હોય તો આપણે કદાચ જીવી ના શકીએ, પણ ઓક્સિજનનું બહુ મહત્વ એ પ્રક્રિયાની અંદર છે. તો આપણે રોજિંદા જીવનની અંદર બે પ્રક્રિયાઓ એવી છે, બે પ્રક્રિયાઓ એવી છે કે જે પ્રક્રિયાની અંદર ઓક્સિજન છે એ મહત્વનું કામ કરે છે. જો એ ઓક્સિજન ન હોય તો એ બે પ્રક્રિયા ન થાય. આમ તો આપણા માટે નુકસાનકારક જ છે, પણ આમ પણ જોવા જઈએ તો આપણા માટે એક ફાયદાકારક છે. તો એમાં પહેલી જે પ્રક્રિયા છે એનું નામ છે ખોરાપણું. તો સ્ટુડન્ટ્સ, તમને શબ્દ જોઈને આઈડિયા નહીં મળતો હોય કે ખોરાપણું એટલે સાહેબ શું, ખોરાપણું એટલે શું?
khorapanu એટલે શું? ખોરાક ખોરાક હોય એ આપણો ખારો થઈ જવો જોઈએ? ના ના ના, પહેલા તો હું તમને કહી દઉં, જો તમે એવું માનતા હોય કે khorapanu એટલે ખોરાક ખારો થઈ જાય, આપણે ઘરે જે આપણે ઘરે જમવાનું બનાવીએ, જમવામાં જો મીઠું એટલે N A C L sodium chloride, મીઠું જો વધારે પડી જાય તો ખોરાક ખારો થઈ જાય. શું એને? ના, એની વાત નહીં. રિયલમાં khorapanu એટલે શું ખબર? khorapanu એટલે ખોરાક બગડવું. તમે આવું સમજી શકો. ખોરાપણુંનો મતલબ શું થાય કે ખોરાક બગડી જાય ને વિદ્યા. હવે એમ ના કહેતા, એવું ના કે કોઈ સાહેબ એ કઈ મોબાઈલ છે તે બગડી જાય, કોમ્પ્યુટર છે તે બગડી જાય, એવી વાત નહીં. khorapanu એટલે ખોરાકને બગડી જવો, મતલબ એવો ખોરાક ખોરાક એવો થઈ જાય કે હવે એ ખોરાકને આપણે ખાઈ શકીએ ના, અને કદાચ ખાઈએ તો એ ખોરાક આપણા શરીરમાં જાય અને આપણને આપણને બીમાર કરી દે, આપણને કમ શક્તિ આવી જાય, એટલે ખોરાક બગડી જાય એમ. એમને કહેતા આ તો આપણે ઘણી વખત તમે સાંભળ્યું હશે, આ તો એમને હવે ના ખાતો ના ખાતો ના ખાતો, ખોરાક તો આ તો બગડી ગયો છે, આ હવે ના ખવાય, આ બિસ્કીટ હવે ના ખવાય, બિસ્કીટ તો બગડી ગયા છે, દેખજો, આ કેરી ના ખવાય, કેરીમાંથી વાસ આવે છે, બગડી ગયો. તો બસ ખોરાક બગડવો એને તમે વિજ્ઞાનની ભાષામાં khorapanu કહી શકો છો. તો ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે khorapanu એટલે ખોરાક બગડવું, ખબર પડી. પણ રિયલમાં ખોરાક બગડે છે કેમ, મહત્વની વાત છે. તો હું તમને એક એક તમને એક પ્રવૃત્તિ આપું ને, એ પ્રવૃત્તિ તમે સો ટકા કરી હશે, થઈ જશે. ન થઈ તો તમે કર્યું હોય તો તમે કરી શકો. દેખો સ્ટુડન્ટ, તમારા ઘરની અંદર તમે તમારા ઘરે ને પાપડ હશે, પાપડ પાપડ તો તમે ખાધે જ હશે, પાપડ હોટલમાં જઈને ખાધા હશે. તો એક કામ કરીએ આપણે કે માની લો કે મારે ભૂખ લાગી છે, એટલે હું એક પાપડ હોય ને, એક પાપડને હું તરીશ અથવા તો ગમે તે કરીશ, ચલો. અને એ પાપડ હવે હું એ પાપડને અડધો પાપડ મેં ખાધો, અડધો પાપડ મેં ખાઈ લીધો, ઓકે, અડધો પાપડ ખાવાનો હતું પણ મારે કામ આવી ગયું, એટલે હવે એ પાપડ જે અડધો પાપડ વધ્યો ને, એ પાપડને માની લો કે મેં મારા ઘરમાં ટેબલ પર મૂકી દીધું અથવા તો ફ્રીજ પર મૂકી દીધું, આમ કોઈ પણ જગ્યાએ પાપડ મેં ખુલ્લો મૂકી દીધો. હવે એ પાપડ એને બે થી ત્રણ કલાક સુધી પાપડ ઈયન ઈય જ રહ્યો, ટેબલ પર જ રહ્યો, ફ્રીજ પર જ રહ્યો, બે થી ત્રણ કલાક પછી. હવે ને એ બે થી ત્રણ કલાક પછી તમે જ્યારે એ પાપડ જોડે જશો એટલે તમે તમને ફરી ભૂખ લાગે એટલે પાપડ ખાઈ જાઓ એમ તમને થાય, એટલે ફરી તમે એ પાપડ ખાવા જાઓ ને ત્યારે એ પાપડ તમે જોયો હશે, એ પાપડ એકદમ એને પોચો પોચો થઈ ગયો હોય. તો સ્ટુડન્ટ એ પાપડ વાસી થઈ ગયો. હવે એ પાપડ આપણાથી ના ખાવા ના ખાવો જોઈએ, તો પણ અમુક લોકો ખાય જ છે, રિયલમાં એ ના ખાવો જોઈએ. જો એનું કારણ છે કે એ જે પાપડ છે ને એ પાપડ બગડી ગયો છે, હવે એ પાપડ ના ખાવ.
તમે એ પાપડને ક્યાં મૂકેલો? ફ્રીજ પર મૂકેલો ને? તો ફ્રીજ હોય તો ફ્રીજની આજુબાજુ શું હોય? હવા હોય કે ના હોય? હોય હવા. તો એ હવામાં શું હોય? ઓક્સિજન હોય કે ના હોય? હોય જ ને સાહેબ. તો એ ઓક્સિજનના કારણે એ ઓક્સિજન વાયુ છે ને, એ ઓક્સિજન વાયુ એ પાપડ પર જોડાયો, મતલબ ઓક્સિજન વાયુ એ ઓક્સિજન વાયુએ એ પાપડ સાથે પ્રક્રિયા કરી, ખોરાક સાથે, અને એ ઓક્સિજન એ પાપડ સાથે ઉમેરાયો, મેળવાય, પાપડ ઉમેરાઈ ગયો. ઉમેરાય એને શું કહેવાય? ઓક્સિડેશન કહેવાય કે ના કહેવાય? હા, તો કહેવાય. તો અહીંયા ઓક્સિડેશન પ્રક્રિયા થઈ, ઓક્સિજન ઉમેરાયો, આ કારણે આ પાપડ બગડી ગયો. જો સ્ટુડન્ટ, ઓક્સિડેશન થયું ને તો પાપડ બગડી ગયો. એમ જ આપણા ઘરની અંદર માની લો તમે એક સફરજન લાયા છો, તમે એ સફરજનના બે ટુકડા કરો, એક ટુકડાને ખાઈ જાઓ, એક ટુકડાને તમને એમને એમ મૂકી દો કોઈ પણ જગ્યાએ. પછી તમે એને એક દિવસ પછી એ સફરજનને જોશો તો એ જે તમે જે ભાગને કાપ્યો છે ને એ ભાગ પર તમને એને એક ભાગ પર કારા કારા ડાઘા દેખાશે, બ્લેક બ્લેક ડાઘા. તો સ્ટુડન્ટ, એ એ સફરજન પર ઓક્સિજન ઉમેરાઈ ગયો, ઓક્સિડેશન થઈ ગયું, it means એ ખોરાક બગડી ગયો, એ ખોરાકનું khorapanu થઈ ગયું એવું તમે કહી શકો. તો બસ આ જ છે કે આ રીતે આપણો જે ખોરાક છે ને, આપણે ખોરાકને ખુલ્લો મૂકી રાખીએ તો ખોરાક બગડી જાય, ખોરાક પર ઓક્સિજન, ખોરાકમાં ઓક્સિજન ઉમેરાઈ જાય, ઓક્સિજન એમાં એડ થઈ જાય, એટલે એને ઓક્સિડેશન કહેવાય. અને આ ઓક્સિડેશન થવાના કારણે, ઓક્સિજનના કારણે ખોરાક છે એ બગડી જાય છે, અને આ ક્રિયાને, આ પ્રક્રિયાને khorapanu કહેવામાં આવે છે. એટલે તમે આવું બોલી શકો, પાપડ તો બગડી ગયો છે, પાપડનું khorapanu થઈ ગયું છે, આમ બોલાય. સફરજન ના ખવાય, સફરજન બગડી ગયું છે, સફરજનનું khorapanu થઈ ગયું છે, આવું તમે બોલી શકો. સમજ્યા? એટલે આ રીતે તમે કરી શકો. ઓકે, તો આના માટે આપણે શું કરવું જોઈએ? તો એના માટે કોઈ પણ રસ્તા તો ખરા ને, કોઈ કોઈ કોઈક તો ખરું, તો હા ખરું. દેખો, આપણે શું કરવું જોઈએ કહું, જે આપણે ખોરાક હોય ને એ ખોરાકને બંધ પાત્રમાં રાખવો જોઈએ. તમે ખોરાકને કોઈ સાધનમાં મૂકો અને એના પર કંઈક ઢાંકી દો તો શું થશે કે એના એ ઢાંકી દેશો ને તો હવામાં રહેલો ઓક્સિજન એમાં જઈ નહીં શકે, એટલે એને બગાડી શકે નહીં. તો તમે ખોરાકને બગાડો, બચાવો હોય તમારે તો ખોરાકને તમારે બંધ પાત્રમાં રાખવો જોઈએ. તમે કોઈ પણ, તમે તપેલીનો યુઝ કરી શકો, તમે કોઈ વાસણનો યુઝ કરી શકો, બરણીનો યુઝ કરી શકો, ગમે તે જગ્યાએ તમે ખોરાકને મૂકી શકો છો. સાથે સાથે તમે જ્યાં હોટલની અંદર જમવા જશો તો હોટલવાળા શું કરે તમને ખબર છે? જે પોતાનો ખોરાક બગડે ના ને એના માટે એ લોકો એ ખોરાકની અંદર ને એવું કંઈક કેમિકલ, મતલબ કેમિકલ નહીં, એવો કંઈક પદાર્થ ઉમેરે, જેથી કરીને એ પદાર્થ ઉમેરવાથી કંઈ થાય ના, નુકસાન ના થાય, ખવાય, પણ એ પદાર્થ ઉમેરવાથી ખોરાક બગડી ના જાય. તો એવા જે પદાર્થ હોય ને એને એન્ટીઓક્સિડન્ટ તમારે પદાર્થ કહેવાય. જે પદાર્થ ખોરાકને બગડતા રોકે, પદાર્થને પદાર્થને બગડવા ન દે એને શું કહેવાય? ઓક્સિડેશન, સોરી એને શું કહેવાય? એન્ટીઓક્સિડન્ટ પદાર્થ કહેવાય. તો સ્ટુડન્ટ્સ, આ રીતે તમે સમજ્યા કે khorapanu શું છે અને એને રોકવાના શું ઉપાયો છે. ઓકે, તો ચલો હવે હું તમને બતાવું કે તમારી સામે પ્રશ્ન કેવી રીતે આવે. ચલો જુઓ, પરીક્ષાની અંદર તમને પ્રશ્ન પૂછશે khorapanu વિશે ટૂંક નોંધ લખો અથવા ટૂંક નોંધ લખો ખોરાપણું. તો જુઓ, તમારે પેલા ટાઇટલ લખવાનું ખોરાપણું, બરાબર? મેં તમને સમજાવી તો દીધું જ છે. હવે તમે જુઓ, આ એની વ્યાખ્યા છે, આપણે સમજીએ. તેલ અથવા ઘીથી બનેલા, આપણે જે પણ ખોરાક ખાઈએ કાં તો તેલથી બનેલો હોય કાં તો ઘીથી બનેલું હોય. આપણા ઘરે જે સબ્જી બનાવવામાં આવે તેલની જ બનેલી હોય, ઘીથી કોઈક પણ કંઈક ને કંઈક બનેલું હોય, બરાબર? પનીર છે ઘીથી બનેલું હોય, કંઈક ને કમસાર છે, આ બધું ઘીથી બનેલું. તો તેલ અથવા ઘીથી બનેલા ખોરાકને જ્યારે ખુલ્લી હવામાં જ્યારે ખુલ્લી હવામાં મૂકી રાખવામાં આવે છે ત્યારે તેનું ઓક્સિડેશન થાય છે. મેં કીધું તમને, કોઈ પદાર્થ તમે ખુલ્લી હવામાં મૂકી રાખશો તો શું થશે? એ પદાર્થ પર ઓક્સિજન આવશે, ઓક્સિજન જોડાશે એટલે એનું ઓક્સિડેશન થયું કહેવાય, બરાબર? ઓક્સિડેશન થાય છે. તેલ અથવા ઘીથી બનેલા ખોરાકને જ્યારે ખુલ્લી હવામાં મૂકી રાખવામાં આવે છે ત્યારે તેનું ઓક્સિડેશન થાય છે. આ ક્રિયાને khorapanu કહે છે. તમે ઓક્સિજન જોડાઈ ગયો, ઓક્સિડેશન થઈ ગયું, બસ ખોરાક બગડી ગયો, ખોરાક બગડી ગયો, એને તો કહેવાય ઓક્સિડેશન, સોરી એને તો કહેવાય khorapanu. જેથી ખોરાક ખારો અને વાસી બને છે. ખારો એટલે ખોરાક બગડી જશે, ખારો એટલે બગડી જાય છે અને વાસી બની જાય છે, જેના લીધે તેનો સ્વાદ અને વાસ બદલાય. પછી તમે એને ખો ને તો તમને સ્વાદ પણ બદલાઈ જાય, સ્વાદ પેલા જેવો સ્વાદ ના આવે, વાસ સૂંઘો ને આમ તો પણ વાસ પણ બદલાઈ જાય. તો આ રીતે છે, આટલું તમારે લખવાનું. હવે એને અટકાવવાના ઉપાયો જોઈએ. khorapanu અટકાવવાના ઉપાય. ખોરાકને બંધ પાત્રમાં મૂકી રાખવો જોઈએ, જેટલું બને એટલો ખોરાકને બંધ પાત્રમાં મૂકી રાખો એટલે કંઈ નહીં થાય. ઓક્સિડેશન ન થવા દે તેવા પદાર્થો ઉમેરવા જોઈએ, તેને એન્ટીઓક્સિડન્ટ તેને એન્ટીઓક્સિડન્ટ પદાર્થ કહે છે, બરાબર? તમે એને બંધ પાત્રમાં મૂકી રાખો તો પણ ચાલે. આપણે નોર્મલી ઘરની અંદર એ જ કરે છે કે ખોરાક ન બગડે એટલે ઘર એને આમ બંધ પાત્રમાં મૂકી જ રાખવો પડે, એ જ કરે. નોર્મલી કોઈ ગામમાં રહેતા હોય, શહેરમાં રહેતા હોય તો એ જ કરે. પણ અમુક જે હોટલ હોય ને એ હોટલ વાળા એને બગડવા માટે એન્ટીઓક્સિડન્ટ પદાર્થ એમાં ઉમેરે, કંઈક એવું ઉમેરે જેથી એ બગડે ના. ઓકે, આટલું લખવાનું. હવે સ્ટુડન્ટ તમે એવું વિચારતા હશો કે સાહેબ બ્લેક બોર્ડ પર આટલું જ, યસ મેં નાના અક્ષરથી લખ્યું છે એટલે તમને આવું લાગે છે. તમારે દેખો આ મુદ્દો લખવાનો, એક લીટી છોડીને આ લખવાનું, પછી એક લીટી છોડીને આ, પછી એક લીટી છોડીને આ. તમારે ખોરાપણાની અંદર આટલું લખવાનું, પછી તમારે પોઈન્ટ મારવાનો, khorapanu અટકાના ઉપાયમાં બે મુદ્દા લખવાના અને ઉપયોગ અને છેલ્લું ઉદાહરણ લખવું પડે. તમે આ રીતે લખો તમને આના ત્રણ માર્ક્સ મળશે. આ પ્રશ્નના ત્રણ માર્ક્સ, એક આનો એક માર્ક્સ, આનો એક માર્ક્સ અને એક ઉદાહરણનો માર્ક્સ. જુઓ આ યાદ રાખજો, બટાકાની ચિપ્સ બનાવવામાં ચિપ્સનું ઓક્સિડેશન ન થાય તે માટે તેમાં નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. દેખો સ્ટુડન્ટ્સ, આપણે ઘણા બધું આપણે આપણે તમને ખબર છે કે દેખો વેફર આવે છે, વેફરનું પડીકું આવે છે, પછી કોઈ પણ આમ તમે ચટાકા પટાકાનું પડીકું આવે છે, ગમે તે ગાંઠિયાનું પડીકું આવે છે, તો જે પડીકાની અંદર જે ખોરાક મળે છે ને એ ખોરાક ન બગડે ને એટલે એમાં હવા ભરવામાં આવે. તમને ખબર છે કે એમાં જેટલું ખાવાનું ના હોય ને એના કરતા તો એમાં એટલી હવા હોય. એનું કારણ શું કે જે હવા હોય ને એ હવામાં એ લોકો એક વાયુ ભરે, એ વાયુનું નામ છે નાઇટ્રોજન વાયુ. એટલે શું થાય કે એ આપણે દુકાનો જઈએ તો દુકાને તમે જોયું હશે કે આ બધા પડીકા કેટલા દસ દસ પંદર મહિનાથી એમને એમ લટકી રહ્યા હોય તો પણ એ બગડે ના. એનું કારણ શું કે એમાં એક વાયુ હોય, નાઇટ્રોજન વાયુ, અને નાઇટ્રોજન વાયુના કારણે એ ખોરાક બગડતો નથી. એટલે એ ઓક્સિડેશન ન ઓક્સિડેશન ન થાય એના માટે નાઇટ્રોજન વાયુ એની રક્ષા કરે છે, એનું બચાવ કરે છે. તો યાદ રાખજો, અહીંથી એક તમને વિકલ્પ પૂછાય, એકવાર પૂછાઈ લો બોર્ડની એક્ઝામમાં કે બટાકાની ચિપ્સમાં એટલે કે પેકિંગમાં, ચિપ્સમાં બનાવવામાં, ચિપ્સમાં બટાકાનું જે પેલું પેકિંગ આવે છે, પેકિંગ, તમે એને બેગ પણ કહી શકો, બેગ જ કહેવાય, બરાબર? થેલી એટલે થેલી એટલે બેગ, થેલીમાં, બેગમાં, પેકિંગમાં કયો વાયુ ભરવામાં આવે છે? તો યાદ રાખજો, નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. તો સ્ટુડન્ટ્સ, આજે આપણે આ વિડીયોની અંદર khorapanu વિશે સમજ્યા, khorapanu કોને કહેવાય એ મેં સમજાયું, કેમ થાય છે એ સમજાયું, ઓક્સિજનના કારણે થાય છે, અટકાવવાના ઉપાયો સમજાયા અને ઉદાહરણ સમજાયું, બરાબર? તો તમને આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને હું તમને હજુ કહું છું, આ પ્રશ્ન તમે તૈયાર કરી દેજો, વ્યવસ્થિત કરી દેજો. આ પ્રશ્ન તમને તમારી પહેલી પરીક્ષાની અંદર જોવા મળી શકે છે. બોર્ડની અંદર પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે, ઘણી વખત પૂછાયો પણ છે, યાદ રાખજો. તમે જૂના પેપર ચેક કરો, તમને સો ટકા ખબર પડશે. ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક પણ કરી દેજો અને વિડીયોને જેટલો બને એટલો તમારા સગા સંબંધી ફ્રેન્ડ સાથે વિડીયોને શેર પણ કરી દેજો. પૂરેપૂરો સપોર્ટ કરજો અને જે પણ કહેવું હોય તમે કમેન્ટ કરજો. કમેન્ટ કરશો તો હું તમને તમારી કમેન્ટને જોઈશ અને સો ટકા જવાબ આપીશ, બરાબર? આ જ રીતે ભણજો, આ જ રીતે મહેનત કરતા રહેજો.